મારે એટલે જ બોલો કે હું જ, કારણ કે તમે જ્યારે મને જર્ની યાદ કરાવી, ક્યાં કલેક્ટર ઓફિસમાં પહેલાં ગવર્મેન્ટ જોબ, એના પછી આઈઆઈએમમાં પબ્લિક પોલિસી એન્ડ મેનેજમેન્ટ અને અત્યારે લિરિક્સ રાઇટિંગની અંદર. ઇનફેક્ટ એક મૂવી બી લખ્યું છે જે પોસ્ટ પ્રોડક્શનમાં છે.
અરે વાહ!
એના ડાયલોગ્સ અને script writing and everything. So I believe કે મેં જો ક્રિએટિવિટી છે ને, એ એકદમથી ના આવે, એ હોય જ તમારામાં.
હમ
હું એડમિનિસ્ટ્રેશનમાં હતી ત્યારે બી હું થીમ સોંગ્સ લખતી હતી. એ ટાઈમે હું વોટ કરવા માટે, લોકોને પ્રેરણા દેવા માટે સ્વીપ એક્ટિવિટીઝની અંદર મેં વોટ માટેના સોંગ્સ બે લખ્યા હતા, જે ગાયા બી હતા, કમ્પોઝ બી કર્યા હતા.
હમ અરે વાહ!
સો ક્રિએટિવિટી હોય તમારામાં. હું પહેલાંથી, like, I am into books. મારી મધરહુડ ઉપર એક શેપરોન કરીને બુક છે, એમાં મારી પોએમ પબ્લિશ થઈ છે.
હમ
સો એ બધું તો હોય જ અને રેન્ડમલી શાયરીઝ પોસ્ટ કરતી રહેવાની એન્ડ ઓલ that.
હમ નાનપણથી આ બધું હતું જ તમારી અંદર. તમને ગઢવી છો એટલે સરસ્વતી માતાનો તો આશીર્વાદ રહેવાનો જ છે તો.
લખવાનું પહેલાં. સો એ I am very much blessed, but એ વસ્તુ કહું છું ને કે ક્રિએટિવિટી તમારા અંદર હોય ને, તો that means તમે ભગવાનના સ્પેશિયલ ચાઇલ્ડ છો.
હા, બિલકુલ.
હવે તમે ક્રિએટિવિટીનું શું કરો છો ને, like how you help others કે પછી કઈ રીતના એને you know તમારે 100% હાર્ડવર્ક આપો છો.
hmm
But I have never been like કે મારે ના લેખક જ બનવું છે કે મારે સિંગર કે રેપર જ બનવું છે કે આવું બનવું જ છે, એવું ક્યારે હતું નહીં.
hmm
I was in two, પહેલાંથી મારે થોડુંક એ રીતનું છે કે લાઈફ જ્યાં લઈ જાય ને ત્યાં 100% આપી દેવાનું, કે ત્યાં આગળ આ મારું ત્યાં રહેવું જોઈએ બેલેન્સમાં બોલતું કે જાનકીએ 20,000ની જોબમાં 60,000નું મને કામ કરીને આપ્યું, તે 40,000 ઉધાર ઉપરવાળા ઉપર.
યસ. વાહ વાહ.
આપણે એટલું ઉધાર ઉપર રાખવાનું ને કે એક ટાઈમે ના, રાઈટ now હું સિરિયસલી કહીશ કે નો ડાઉટ લોકોને મારું લખેલું ગમે છે.
હમ
I am also so blessed. ક્યારેક લખીને બીજા દિવસે વાંચું, મને તો "જાનકી, are you sure?" એમ થાય કે આ મેં લખ્યું છે.
<laughs>
So that I feel I am very much privileged actually.
yes Yes.
પણ બહુ બધા એવા લેખક છે જેને હજુ પ્લેટફોર્મ નથી મળ્યું, જે બહુ અદ્ભુત લખે છે.
હમ હમ
So I feel so blessed. Maybe ક્યાંક બીજે કરેલી મહેનત મને અત્યારે આ ફળ સ્વરૂપે કે આ ફિલ્ડની અંદર હું આવી ત્યારની it has been very blessful for me.
અહીંયા કામ લાગે.
I am so grateful for this.